આજે શનિ અમાવસ્યા, શનિ મંદિરે ભક્તોની ભારે ભીડ. jamnagarમાં નાગેશ્વર સ્થિત શનિ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમાવસના દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. અમાવસના દિવસે અહીં શ્રદ્ધાળુઓ દૂરથી શનિદેવના દર્શન કરવા માટે આવે છે અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે.
મારું નામ કપિલગીરી મહેશગીરી ગોસ્વામી છે. હું નાગેશ્વરમાં સ્થિત શનિદેવ મંદિરનો પૂજારી. આજે આપણે જાણીએ છીએ કે શનિદેવ અને શનિ અમાવસ્યા એક દુર્લભ યોગ પ્રમાણે આજ શનિવારે આવેલી છે. આમ તો દર વર્ષે એકાદ બે શનિ અમાવસ્યા આવે જ છે, પણ આ એક એવો યોગ છે કે જે બહુ લાંબા સમય પછી આવેલો છે. 2000 વર્ષની આપણે ગણતરી કરીએ કે 2000 વર્ષે આવો યોગ આવ્યો છે. સૂર્યગ્રહણ, શનિ અમાવસ્યા અને શનિવાર આ એક સમય આવેલો છે અને આજે બધાની રાશિમાં શનિની પનોતી જે છે એ ઉતરવા પાત્ર છે અને અમુક રાશિમાં શનિની પનોતી ચડવા પાત્ર છે અને અમુક રાશિમાં શનિની પનોતીમાં ફળ બદલે છે. એટલા માટે આજે શનિદેવની પૂજા કરવાનો એક મોટો મોટો યોગ ગણાય છે. એટલે આજે બધા ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને એક અપીલ છે કે શનિદેવના મંદિરે જાઓ, શનિદેવની પૂજા કરો અને શનિદેવની સારી દ્રષ્ટિનો એક લાભ લ્યો. જય શનિ.